ગોકુળમાં ભગવાને ભગવાનની ઉપર ઘણા ઘણા સંકટો આવ્યા ને નંદ બાબાની આજ્ઞા થઈ, બધા જ ગયા વૃંદાવનમાં. હવે ભગવાન થોડાક મોટા થયા છે. ધ્યાન દેજો મારા બાપ, વૃંદાવનમાં ત્રણ પર્વત આવેલા છે. એક બરસાનાનો કે જ્યાં રાધાજી બિરાજમાન છે, એક ગોવર્ધન ને એક નંદગાંવ. એ નંદગાંવ ઉપર નંદ બાબાએ પોતાનું ગામ વસાવ્યું એટલે નંદગાંવ એવું નામ પડ્યું. પ્રભુ વૃંદાવનની બજારમાં વિચરણ કરવા લાગ્યા. આજે વૃંદાવનની બજારમાં ભગવાન ફરવા નીકળે છે. આજે ભગવાન ગાયો ચરાવે છે. પેલી વાર ગાયો ચરાવવા જાય છે. જગતનો તાત, જગતનો નાથ, જગત પિતા પરમેશ્વર આજે વૃંદાવનમાં પોતાના સખાઓ સાથે સુંદર મજાનું વાતાવરણ, ખંભા ઉપર મા યશોદાએ તૈયાર કરી દીધો બાલકૃષ્ણને. ખંભા ઉપર કાળી કામળી, હાથમાં લાકડી, મુંગટ, મોરપંખ. વૃંદાવનની બજારમાં ગાયો ચરાવવા જાય છે. અનેકા અનેક સખાઓ પણ એમની સાથે ગાયો ચરાવે છે. કંસ મહારાજને ચિંતા દિવસે ને દિવસે વધે છે કે હું શું કરું. એક રાક્ષસ હતો, નામ હતું એનું વત્સાસુર. આ રાક્ષસ એટલો બધો માયાવી, આ રાક્ષસ એટલો બધો માયાવી કે જે ગાયનું રૂપ લેવું હોય ને એ ગાયનું રૂપ આ રાક્ષસ લઈ શકે. કંસ મહારાજને કીધું, મહારાજ મને આજ્ઞા આપો, હમણાં એ બાળકને યુ હમણાં જાઓ અને મારીને હું આવું. કંસ મહારાજે આજ્ઞા આપી. આ બાજુ ભગવાનની ગાયો ચરે છે.
ગાયો ચરતા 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 વત્સાસુરે એ જે બધી ગાયો હતી ને એની વચ્ચે એક વાછરડાનું રૂપ લીધું. અરે ભગવાનનો જન્મ થયો ને ગોકુળમાં પેલો રાક્ષસ ભગવાને કયું માર્યું? પૂતનાને, પેલી રાક્ષસીને. ગોકુળ છોડી દીધું. હવે આવ્યા છે વૃંદાવનમાં રહેવા. ભગવાન મોટા થયા, હવે ગાયો ચરાવે છે. હવે ધ્યાન આપજો કે કયા રાક્ષસને મારી અને ભગવાન શરૂઆત કરે છે. વૃત્સાસુરે બધા જ ગાયોની અંદર એક વાછરડાનું રૂપ લઈ લીધું. આ બધું ગાયો એની મેળે ચરે છે, વાછરડા ચરે છે, ભગવાનને બધા રમે રમત રમે છે. એમાં ચરાવતા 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 ભગવાન બધી ગાયો ઉપર હાથ ફેરવે. જ્યાં વત્સાસુરે જે ગાયનું વાછરડાનું રૂપ લીધું એની ઉપર હાથ ફેરવો તો ભગવાનને ખબર પડી કે આ આપણું વાછરડું નથી. હરિદાવ, હા કાના, આ આપણું વાછરડું લાગતું નથી. હાથ ફેરવતા ફેરવતા વત્સાસુરને એમ કે હમણાં હાથ ફેરવતા ફેરવતા આગળ આવે ને એટલે હું આને મારી નાખીશ. પણ ભગવાન હાથ ફેરવતા ફેરવતા પાછળ ગયા. પોતાના બે હાથ વત્સાસુરના બે પગ પકડ્યા, ગોળ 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 ઘુમાવી ને જોરથી ભગવાને જમીન ઉપર વત્સાસુરને પછાડ્યો. વત્સાસુર રાક્ષસના પ્રાણ ગયા. વૃંદાવનમાં ભગવાને પેલા વત્સાસુર રાક્ષસનો નાશ કર્યો, જય ઘોષ થયો. બોલો વૃંદાવન વિહારી
લાલ કી જય.